ખેડૂત મિત્રો, શું તમે ખેતીમાં સતત વધી રહેલા ખર્ચાઓથી પરેશાન છો? શું તમે પાકને પોષણ આપવા માટે શ્રેષ્ઠ કામગીરી આપે અને વ્યાજબી કિંમતમાં મળે એવા વિકલ્પ શોધી રહ્યા છો? આપની આ સમસ્યાનું નિવારણ એટલે Khedut Power humic. સો ટકા વોટર સોલ્યુબલ અને અઠ્ઠાણું ટકા પ્યોર Khedut Power હ્યુમિકના ઉપયોગથી છોડના સફેદ તંતુમૂળનો વિકાસ થશે, જમીનની ભેજ સંગ્રહ કરવાની શક્તિ વધશે અને પોષક તત્વો એક્ટિવ થશે. છોડનો વિકાસ ઝડપી થશે અને લીલોતરી જળવાશે. પાક પોષણયુક્ત બનશે અને ઉત્પાદન વધશે. પિયત સાથે આપીને તેમજ છંટકાવ કરીને Khedut Power હ્યુમિકનો ઉપયોગ કરી શકાશે. વધુ માહિતી માટે ખેડૂત પાવરના helpline number nine one zero four five double zero double six one અને eight nine eight zero seven five four three seven five ઉપર સંપર્ક કરો. લાખો ખેડૂતોનો વિશ્વાસ, Khedut Power Agrotech.